રાત વીત્યે કુકડાના શબ્દોને સાંભળીને લક્ષ્મણજી ઉઠ્યા. જગતના સ્વામી સુજ્ઞ શ્રી રામચંદ્રજી પણ ગુરુથી પહેલાં જાગી ગયા. સવારે શૌચ ક્રિયા કરીને તે જઈને નહાયા. પછી સંધ્યા, અગ્નિહોત્રાદિ નિત્યકર્મ સમાપ્ત કરીને તેમણે મુનિને મસ્તક નમાવ્યા. પૂજાનો સમય જાણીને ગુરુની આજ્ઞા પામી બંને ભાઈ ફૂલ લેવા ચાલ્યા. તેમણે જઈને રાજાનો સુંદર બાગ જોયો, જ્યાં વસંત ઋતુ લોભાઈને રહી ગઈ છે. મનને લોભાવનારા અનેક વૃક્ષ લાગ્યા છે. રંગબેરંગી ઉત્તમ લતાઓના મંડપ છવાયેલા છે. નવા પાંદડા, ફળો અને ફૂલોથી યુક્ત સુંદર વૃક્ષ પોતાની સંપત્તિથી કલ્પવૃક્ષને પણ લજાવી રહ્યા છે. બપૈયા, કોયલ, પોપટ, ચકોર આદિ પક્ષી મીઠી વાણી બોલી રહ્યા છે અને મોર સુંદર નૃત્ય કરી રહ્યા છે. બાગના વચ્ચોવચ્ચ રમણીય સરોવર સુશોભિત છે, જેમાં મણીઓના પગથિયાં વિચિત્ર રીતે બનેલા છે. તેનું જળ નિર્મળ છે, જેમાં અનેક રંગના કમળો ખીલેલા છે. જળના પક્ષી કલરવ કરી રહ્યા છે અને ભ્રમર ગુંજારવ કરી રહ્યા છે. બાગ અને સરોવરને જોઈને પ્રભુ શ્રી રામચંદ્રજી ભાઈ લક્ષ્મણ સહિત હર્ષિત થયા. આ બાગ વાસ્તવમાં પરમ રમણીય છે, જે જગતને સુખ આપનાર શ્રી રામચંદ્રજીને સુખ આપી રહ્યો છે. ચારે તરફ દ્રષ્ટિ ફેરવીને અને માળીઓને પૂછીને તેઓ પ્રસન્ન મને પત્ર પુષ્પ લેવા માંડ્યા. તે સમયે સીતાજી ત્યાં આવ્યા. માતાએ તેમને ગિરિજા પાર્વતીજીનું પૂજન કરવા માટે મોકલ્યા હતા. સાથે સર્વે સુંદરીઓને સમજુ સખીઓ છે, જે મનોહર વાણીથી ગીત ગાઈ રહી છે. સરોવરની પાસે ગિરિજાજીનું મંદિર સુશોભિત છે, જેનું વર્ણન કરી શકાતું નથી. તે જોઈને જ મન મોહિત થઈ જાય છે. સખીઓ સહિત સરોવરમાં સ્નાન કરીને સીતાજી પ્રસન્ન મનથી ગિરિજાજીના મંદિરમાં ગયા. ત્યાં ઘણા પ્રેમથી તેમણે પૂજા કરી અને પોતાને યોગ્ય સુંદર વર માંગ્યો. એક સખી સીતાજીનો સાથ છોડીને ફૂલવાડી જોવા ચાલી નીકળી હતી. તેણીએ જઈને બંને ભાઈઓને જોયા અને પ્રેમમાં વિહ્વળ બનીને તે સીતાજીની પાસે આવી. સખીઓએ એની દશા જોઈ કે તેનું શરીર પુલકિત છે અને નેત્રોમાં જળ ભર્યું છે. બધી કોમળ વાણીમાં પૂછવા માંડી કે પોતાની પ્રસન્નતાનું કારણ બતાવો. તેણે કહ્યું, બે રાજકુમાર બાગ જોવા આવ્યા છે. કિશોર અવસ્થાના છે અને બધી રીતે સુંદર છે. તેઓ શામળા અને ગોરા રંગના છે. તેમના સૌંદર્યને હું કેમ વખાણીને કહું? વાણી નેત્ર વિનાની છે અને નેત્રોને વાણી નથી. અર્થાત જોનારા નેત્રો પાસે વર્ણન કરવા માટે વાણી નથી ને વર્ણન કરનારી વાણી પાસે નેત્રો નથી જે વાસ્તવિક દ્રશ્યનું વર્ણન કરી શકે. આ સાંભળીને અને સીતાજીના હૃદયમાં મોટી ઉત્કંઠા જાણીને બધી સમજુ સખીઓ પ્રસન્ન થઈ. ત્યારે એક સખી કહેવા લાગી, હે સખી, આ એ જ રાજકુમારો છે જે સાંભળ્યું છે કે કાલે વિશ્વામિત્ર મુનિની સાથે આવ્યા છે અને જેમણે પોતાના રૂપની મોહિની નાખીને નગરના સ્ત્રી પુરુષોને પોતાના વશમાં કરી લીધા છે. ચારે બાજુ બધા લોકો એમની છબીનું વર્ણન કરી રહ્યા છે. અવશ્ય જઈને એમને જોવા જોઈએ, તે જોવા યોગ્ય જ છે. તેમના વચન સીતાજીને અત્યંત પ્રિય લાગ્યા અને દર્શનને માટે તેમના નેત્ર અકળાઈ ઉઠ્યા. તે જ પ્રિય સખીને આગળ કરીને સીતાજી ચાલ્યા. જૂની પ્રીતિને કોઈ જાણી શકતું નથી.
નારદજીના વચનોનું સ્મરણ કરીને સીતાજીના મનમાં પવિત્ર પ્રીતિ ઉત્પન્ન થઈ. તે ચકિત થઈને બધી બાજુ એવી રીતે જોઈ રહી છે જાણે ડરી ગયેલ મૃગબાળા આમતેમ જોઈ રહી હોય. કંકણ, હાથના કડા, કંદોરા અને ઝાંઝરનો અવાજ સાંભળીને શ્રી રામચંદ્રજી હૃદયમાં વિચાર કરીને લક્ષ્મણજીને કહે છે, આ ધ્વનિ એવો આવી રહ્યો છે જાણે કામદેવે વિશ્વને જીતવાનો સંકલ્પ કરીને ડંકો વગાડ્યો છે. એમ કહીને શ્રી રામચંદ્રજીએ ફરીને તે બાજુ જોયું. શ્રી સીતાજીના મુખરૂપી ચંદ્રમાને નિહાળવા માટે તેમના નેત્ર ચકોર બની ગયા. સુંદર નેત્રો સ્થિર થઈ ગયા. એકીટસે જોવા માંડ્યા, જાણે નિમિ જનકજીના પૂર્વજે જેમનું સૌની પલકોમાં નિવાસ માનવામાં આવ્યો છે, કન્યા જમાઈના મિલન પ્રસંગને જોવો ઉચિત નથી એ ભાવથી સંકોચવશ પલકોનો ત્યાગ કરી દીધો. પલકોમાં રહેવાનું છોડી દીધું, જેથી પલકોનું પડવું રોકાઈ ગયું. સીતાજીની શોભા જોઈને શ્રી રામચંદ્રજીએ ઘણું સુખ મેળવ્યું. હૃદયમાં તે શોભાની પ્રશંસા કરે છે, પરંતુ મુખથી વચન નથી નીકળતા. તે શોભા એવી અનુપમ છે જાણે બ્રહ્માએ પોતાની સર્વે નિપુણતાને મૂર્તિમાન કરીને સંસારને પ્રગટ કરીને દેખાડી દીધી હોય. તે સીતાજીની શોભા સુંદરતાને પણ સુંદર કરનારી છે. તે એવી માલુમ પડે છે જાણે સુંદરતા રૂપી ઘરમાં દીપકની શિખા જ્યોતિ જલી રહી હોય. આજ સુધી સુંદરતારૂપી ભવનમાં અંધારું હતું, તે ભવન જાણે સીતાજીની સુંદરતારૂપી દીપશિખાને પામીને ઝગમગી ઉઠ્યા છે. અગાઉથી પણ અધિક સુંદર થઈ ગયું છે. સર્વે ઉપમાઓને તો કવિઓએ એઠી કરી મૂકી છે. હું જનકનંદિની સીતાજીને કોની ઉપમા આપું? આ રીતે હૃદયમાં સીતાજીની શોભાનું વર્ણન કરીને અને પોતાની દશાનો વિચાર કરીને પ્રભુ શ્રી રામચંદ્રજીએ પવિત્ર મને પોતાના નાના ભાઈ લક્ષ્મણને સમયાનુકૂળ વચન કહ્યા, હે તાત, આ એ જ જનકજીની કન્યા છે જેના માટે ધનુષ યજ્ઞ થઈ રહ્યો છે. સખીઓ એને ગૌરી પૂજનને માટે લઈ આવી છે. તેઓ ફૂલવાડીમાં પ્રકાશ રેલાવતી ફરી રહી છે, જેની અલૌકિક સુંદરતા જોઈને સ્વભાવથી જ પવિત્ર મારું મન ક્ષુબ્ધ થઈ ગયું છે. તે સર્વે કારણ અથવા તો તેનું સઘળું કારણ તો વિધાતા જાણે, પરંતુ હે ભાઈ સાંભળો, મારા મંગળદાયક જમણા અંગો ફરકી રહ્યા છે. રઘુવંશીઓનો આ સહજ જન્મગત સ્વભાવ છે કે તેમનું મન ક્યારેય કુમાર્ગ ઉપર પગ નથી મૂકતું. મને તો પોતાના મનનો અત્યંત વિશ્વાસ જ છે કે જેણે સ્વપ્નમાં પણ પરાઈ સ્ત્રી પર દ્રષ્ટિ નાખી નથી. રણમાં શત્રુ જેમની પીઠ નથી જોઈ શકતા, અર્થાત જે લડાઈના મેદાનમાંથી ભાગતા નથી, પરાઈ સ્ત્રીઓ તેમના મન અને દ્રષ્ટિને નથી ખેંચી શકતી, ભિખારી જેમને ત્યાંથી નકારો નથી પામતા, ખાલી હાથ પાછા નથી ફરતા, એવા શ્રેષ્ઠ મનુષ્ય સંસારમાં થોડાક જ છે.
આમ શ્રી રામચંદ્રજી નાના ભાઈ સાથે વાતો કરી જ રહ્યા હતા, પણ મન સીતાજીના રૂપમાં લોભાઈને એમના મુખરૂપી કમળની શોભારૂપી મકરંદ રસનો મકરંદ રસને ભમરાની જેમ પી રહ્યું હતું. સીતાજી ચકિત થઈને ચારે બાજુ જોઈ રહ્યા છે. મન એ વાતની ચિંતા કરી રહ્યું છે કે રાજકુમાર ક્યાં ચાલ્યા ગયા? બાલ મૃગનયની સીતાજી જ્યાં દ્રષ્ટિ નાખે છે ત્યાં જાણે શ્વેત કમળોની પંક્તિ વરસી જાય છે. ત્યારે સખીઓએ લતાની આડમાં સુંદર શ્યામ અને ગૌર કુમારોને દેખાડ્યા. એમના રૂપને જોઈને નેત્ર લલચાઈ ઉઠ્યા. તે એવા પ્રસન્ન થયા કે જાણે તેમણે પોતાનો ખજાનો ઓળખી લીધો. શ્રી રઘુનાથજીની શોભા જોઈને નેત્રો સ્તબ્ધ નિશ્ચલ થઈ ગયા. પાંપણોએ પણ પડવાનું છોડી દીધું. અધિક સ્નેહને લીધે શરીર વિહવળ બેકાબૂ થઈ ગયું, જાણે શરદ ઋતુના ચંદ્રમાને ચકોરી બેભાન બનીને જોઈ રહી હોય. નેત્રોના માર્ગે શ્રી રામચંદ્રજીને હૃદયમાં લાવીને ચતુર શિરોમણી જાનકીજીએ પાંપણોના બારણા બંધ કરી દીધા, અર્થાત નેત્રો મીચી તેમનું ધ્યાન કરવા લાગ્યા. જ્યારે સખીઓએ સીતાજીને પ્રેમને વશ જાણ્યા ત્યારે તે મનમાં શરમાઈ ગઈ, કંઈ કહી શકતી નથી. તે સમયે બંને ભાઈ લતા મંડપ કુંજમાંથી એમ પ્રગટ થયા જાણે બે નિર્મળ ચંદ્રમા વાદળોના પડદા હટાવીને નીકળ્યા હોય. બંને સુંદર ભાઈ શોભાની સીમા છે. તેમના શરીરની આભા નીલા અને પીળા કમળના જેવી છે. શિર પર સુંદર મયુરપંખ સુશોભિત છે. તેમની વચ્ચે વચ્ચે ફૂલોની કળીઓના ગુચ્છા લાગેલા છે. લલાટ પર તિલક અને પરસેવાના બિંદુ શોભાયમાન છે. કાનોમાં સુંદર ભૂષણોની શોભા છવાઈ છે. વાંકી ભ્રમરો અને વાંકડિયા વાળ છે. નવા લાલ કમળના જેવા રત્નારા લાલ નેત્રો છે. હડપચી, નાક અને ગાલ ઘણા સુંદર છે અને હાસ્યની શોભા મનને હરી લે છે. મુખની શોભા તો મારાથી કહી જ નથી શકાતી, જેને જોઈને ઘણા કામદેવો લજાઈ જાય છે. વક્ષસ્થળે મણીઓની માળા છે. શંખ સમાન સુંદર ગળું છે. કામદેવરૂપી હાથીના મદનિયાની સૂંઢના જેવી ઉતાર ચઢાવવાળી અને કોમળ ભુજાઓ છે, જે બળની સીમા છે. જેના ડાબા હાથમાં ફૂલો સાથેનો પડિયો છે. હે સખી, તે શામળા કુંવર તો ઘણા જ સલુણા છે. સિંહના જેવી પાતળી લચીલી કમરવાળા પીતાંબર ધારણ કરેલા શોભા અને શીલના ભંડાર સૂર્યકુળના ભૂષણ શ્રીરામચંદ્રજીને જોઈને સખીઓ પોતે જ પોતાને ભૂલી ગઈ. એક ચતુર સખી ધીરજ ધરીને હાથ પકડીને સીતાજીને કહ્યું, ગિરિજાજીનું ધ્યાન પછી કરી લેજો, આ સમયે રાજકુમારને કેમ જોઈ લેતા નથી? ત્યારે સીતાજી લજાઈને નેત્રો ખોલ્યા અને રઘુકુળના બંને સિંહોને પોતાની સામે ઊભા જોયા. નખથી શિખા સુધી શ્રી રામચંદ્રજીની શોભા જોઈને અને પિતાનું પ્રણ યાદ કરીને તેમનું મન ઘણું શુદ્ધ થઈ ગયું. જ્યારે સખીઓએ સીતાજીને પરવશ પ્રેમને વશ જોયા ત્યારે બધી ભયભીત થઈને કહેવા લાગી, ઘણું મોડું થઈ ગયું, હવે જવું જોઈએ, કાલે આ સમયે ફરી આવીશું. એમ કહીને એક સખી મનમાં હસી. સખીની આવી રહસ્યમય વાણી સાંભળીને સીતાજી શરમા ગયા. વાર થઈ જાણીને તેમને માતાનો ભય લાગ્યો. ઘણી ધીરજ ધરીને તેઓ શ્રીરામચંદ્રજીને હૃદયમાં લઈ આવ્યા અને તેમનું ધ્યાન કરતા પોતાને પિતાને આધીન જાણીને પાછા ફર્યા. મૃગ, પક્ષી અને વૃક્ષોને જોવાના બહાને સીતાજી વારંવાર વળે છે અને શ્રીરામચંદ્રજીની શોભા જોઈ જોઈને તેમનો પ્રેમ ઓછો નથી વધી રહ્યો, અર્થાત ઘણો જ વધતો જાય છે. શિવજીના ધનુષ્યને કઠોર જાણીને તે ભૂલવા મનમાં વિલાપ કરતા હૃદયમાં શ્રીરામચંદ્રજીની શામળી મૂર્તિને ધારણ કરીને ચાલ્યા. શિવજીના ધનુષની કઠોરતાનું સ્મરણ થવાથી તેમને ચિંતા થતી હતી કે આ સુકુમાર રઘુનાથજી તેને કેવી રીતે તોડશે? પિતાના પ્રણની સ્મૃતિથી એમના હૃદયમાં શોભ હતો જ, એટલે મનમાં વિલાપ કરવા લાગ્યા. પ્રેમવશ ઐશ્વર્યની વિસ્મૃતિ થઈ જવાથી આમ થયું. પછી ભગવાનના બળનું સ્મરણ થઈ આવતા જ તે હર્ષિત થઈ ગયા અને શ્યામ છબીને હૃદયમાં ધારણ કરીને ચાલ્યા. પ્રભુ શ્રીરામચંદ્રજી જ્યારે સુખ, સ્નેહ, શોભા અને ગુણોની ખાણ શ્રી જાનકીજીને જતા જાણ્યા ત્યારે પરમ પ્રેમની કોમળ શાહી બનાવીને તેમના સ્વરૂપને પોતાની સુંદર ચિત્તરૂપી ભીત ઉપર ચિત્રિત કરી લીધા. પુનઃ સીતાજી ભવાનીજીના મંદિરમાં ગયા અને એમના ચરણોની વંદના કરીને હાથ જોડીને બોલ્યા, હે શ્રેષ્ઠ પર્વતોના રાજા હિમાલયના પુત્રી પાર્વતીજી, આપનો જય હો, જય હો. હે મહાદેવજીના મુખરૂપી ચંદ્રમાની તરફ એકી ટસે જોનારા ચકોરીજી, આપનો જય હો. હે હાથીના મુખવાળા ગણેશજી અને છ મુખવાળા સ્વામી કાર્તિકના માતા, હે જગતજનની, હે વીજળીના જેવી કાંતિયુક્ત શરીરવાળા, આપનો જય હો. આપનો ન આદિ છે, ન મધ્ય છે અને ન અંત છે. આપના અસીમ પ્રભાવને વેદ પણ નથી જાણતા. આપ સંસારને ઉત્પન્ન, પાલન અને નાશ કરનારા છો. વિશ્વને મોહિત કરનારા અને સ્વતંત્ર રૂપથી વિહાર કરનારા છો. હે માતા, પતિને ઈષ્ટદેવ માનનારા શ્રેષ્ઠ નારીઓમાં આપની ગણના પ્રથમ છે. આપના અપાર મહિમાને હજારો સરસ્વતી અને શેષજી પણ નથી કહી શકતા. હે ભક્તોને મન માંગ્યો વર આપનારી, હે ત્રિપુરાસુરના શત્રુ શિવજીના પ્રિય પત્ની, આપની સેવા કરવાથી ચારે ફળ સુલભ થઈ જાય છે. હે દેવી, આપના ચરણ કમળોની પૂજા કરીને દેવતા, મનુષ્ય અને મુનિ બધા સુખી થઈ જાય છે. મારા મનોરથને આપ સારી રીતે જાણો છો, કેમ કે આપ સદા બધાયની હૃદયરૂપી નગરીમાં નિવાસ કરો છો. આ કારણે મેં તેને પ્રગટ કર્યો નથી. એમ કહીને જાનકીજીએ તેમના ચરણ પકડી લીધા. સીતાજીના વિનય અને પ્રેમને વશ પાર્વતીજી થઈ ગયા. તેમની ગળાની માળા સરકી પડી અને મૂર્તિ મલકાઈ. સીતાજીએ આદરપૂર્વક તે પ્રસાદ માળાને શિર પર ધારણ કર્યો. ગૌરીજીનું હૃદય હર્ષથી ઉભરાઈ ગયું અને તે બોલ્યા, હે સીતા, અમારી સત્ય આશીષ સાંભળો, તમારી મનોકામના પૂર્ણ થશે. નારદજીનું વચન સદા પવિત્ર, સંશય, ભ્રમ આદિ દોષોથી રહિત અને સત્ય છે. જેમાં મારું તમારું મન અનુરક્ત થયું છે એ જ વર તમને મળશે.
જેમાં તમારું મન અનુરક્ત થઈ ગયું છે એ જ સહજ સુંદર શ્યામવર શ્રી રામચંદ્રજી તમને મળશે. તે દયાના ભંડાર અને સુજ્ઞ છે, તમારા શીલ અને સ્નેહને જાણે છે. આ રીતે શ્રી ગૌરીજીનો આશીર્વાદ સાંભળી જાનકી સહિત બધી સખીઓ હૃદયમાં હર્ષિત થઈ. તુલસીદાસજી કહે છે કે ભવાનીજીને વારંવાર પૂજીને સીતાજી પ્રસન્ન મને રાજમહેલમાં પાછા ફર્યા. ગૌરીજીને અનુકૂળ જાણીને સીતાજીના હૃદયને જે હર્ષ થયો તે કહી શકાતો નથી. સુંદર મંગળોના મૂળ એમના ડાબા અંગો ફરકવા લાગ્યા. શ્રી રામચંદ્રજી હૃદયમાં સીતાજીના સૌંદર્યની પ્રશંસા કરી રહ્યા છે. બંને ભાઈ ગુરુજીની પાસે ગયા. શ્રી રામચંદ્રજીએ વિશ્વામિત્રજીને સઘળું જ કહી દીધું, કેમ કે એમનો સરળ સ્વભાવ છે, કપટ તો એમને સ્પર્શતું પણ નથી. ફૂલ પામીને મુનિએ પૂજા કરી. પછી બંને ભાઈઓને આશીર્વાદ આપ્યા કે તમારું મનોરથ સફળ થાવ. આ સાંભળીને શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણ સુખી પ્રસન્ન થયા. શ્રેષ્ઠ વિજ્ઞાની મુનિ વિશ્વામિત્રજી ભોજન કરીને કેટલીક પૌરાણિક કથાઓ કહેવા લાગ્યા. એટલામાં દિવસ વીતી ગયો અને ગુરુની આજ્ઞા પામીને બંને ભાઈ સંધ્યા કરવા ચાલ્યા.